વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના સાકરદા રોડમાં સામંતપુરા પાસેથી સાવલી તરફના બાકી રહેલ 1.8 કિલોમીટરના ફોરલેન રોડના નવીનીકરણનું ખાતમુહૂર્ત ધારાસભ્ય કેતન ઇનામદારની હસ્તે કરાયું હતું. સાવલીથી સાકરદા વડોદરા અમદાવાદ હાઈવેને જોડતા રસ્તાને અગાઉ ફોરલેન રોડનું નવીનીકરણ કરાયું હતું, જેમાં સાવલીની ભાદરવા ચોકડીથી સામંતપુરા તરફ રોડ સાઈડથી વરસાદી પાણીના નિકાલ માટેનો રંગાઈ ઘાસ સહિતના અનેક પ્રશ્નો, આશરે 1.5 કિલોમીટરના રોડની બાકી કામગીરી રૂપિયા 8.5 કરોડ ઉપરાંતના ખર્ચે ફોરલેન રોડ અને રંગાઈ ઘાસની સુરક્ષા દિવાલ સહિતની કામગીરીનું આજે ધારાસભ્ય કેતન ઇનામદારની હસ્તે સાવલીની ભાદરવા ચોકડી પાસે વૈદિક મંત્રોચ્ચાર સાથે ખાતમુહૂર્ત કરાયું, જેમાં સામંતપુરા સરપંચ, સાવલી નગરપાલિકા પ્રમુખ હર્ષ પટેલ સહિત સાવલી નગરપાલિકાના સદસ્યો, ભાજપા કાર્યકરો, હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા અને આ પ્રસંગે ઉપસ્થિત આરએનબીના અધિકારીઓને ઇજારદાર એજન્સીને કામમાં ગુણવત્તા જાળવવા ધારાસભ્ય કેતન ઇનામદાર દ્વારા સૂચન કરાયું.
સાવલી સાકરદા ફોર લેનનો 1.5 કિલોમીટરનો એક પોર્શન જે 8.5 કરોડના ખર્ચે નવો બનવા જઈ રહ્યો છે, કારણ કે જે તે ટાઈમે રંગાઈ કાંસ બાજુમાં જતી હોય અને એ રંગાઈ કાંસનું સ્ટ્રક્ચર વર્ષો સુધીને ધ્યાનમાં રાખી અને આવતા પાણી, જે રંગાઈ કાંસનું પાણી છે, ખૂબ મોટા પ્રમાણમાં આ પાણી આવતું હોય છે, એ પાણીને ધ્યાનમાં રાખીને નવું ચેન્જ કરાવવા માટે જે પ્રોસિજર હતો એના લીધે આ 1.5 કિલોમીટરનો પોર્શન બાકી હતો. નવેસરથી ટેન્ડર કરી અને જ્યારે આજે એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, ત્યારે આજના દિવસે આ 1.5 કિલોમીટરના રોડનું જ્યારે આપણે ખાતમુહૂર્ત કરીએ ત્યારે હું ઇજારદાર તેમજ અધિકારીઓને ખાસ સૂચના આપું છું કે ભાઈ, આને એ રીતે લેજો કે વર્ષો વર્ષ સુધી આ રોડ એટલો જ મજબૂતાઈથી રહે અને અત્યાર ટાઈમથી જે તકલીફ આ રોડમાં આવતા જતા લોકોને પડી છે એ બધા ક્ષમા પણ માગીએ છીએ, પણ એક ટેકનિકલ કારણના હિસાબે આટલો ટાઈમ ખેંચાયો. પણ સદનસીબે ગુજરાતની આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં એના 8.75 કરોડ રૂપિયા જેવી રકમ, માત્ર રકમ પાછી આ 1.5 કિલોમીટર માટે મંજૂર પણ થઈ અને આજે એનું ખાતમુહૂર્ત પણ કરીએ છીએ. આ ફોરલેન રસ્તો છે જે સાવલી ટીંબા રોડને જોડતો છે. સાવલી સાકરદા રોડ આ બાજુ સાવલી ટીંબાના રોડને જોડે છે, પેલી બાજુ હાઈવેને જોડે છે. એટલે ખૂબ ઉપયોગી રસ્તો હોય અને આજનું ખાતમુહૂર્ત કરતા હું આનંદની લાગણી અનુભવું છું અને ગુજરાતની સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ઇકબાલ લુહાર સાથે CN24 news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.